નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ના hajoor_payga_road પર વરસાદના પાણીનો ભરાવો અને ગટર ઉભરાવાની સમસ્યાથી વેપારીઓ પરેશાની ભોગવી રહ્યા છે. Bhavnagar ના હાઈકોર્ટ રોડ પાસે આવેલ hajoor_payga_road પર દર ચોમાસા દરમિયાન વરસાદનું પાણી ભરાય છે, તેમજ અવારનવાર ગટર ઉભરાતા આ રોડ પરના વેપારીઓ અને રાહદારીઓ પરેશાની ભોગવી રહ્યા છે. મહાનગરપાલિકા દ્વારા આ સમસ્યાનો કાયમી ધોરણે ઉકેલ લાવવામાં આવે તેવી માગણી કરવામાં આવી છે.